ઘણા મિત્રોને ઓછા બજેટની અંદર સારી કાર લેવાની હોય છે, તેમને શીખવા માટે તો આ ગાડી તમે લઈ શકો છો. કોઈ મિત્રનું બજેટ માત્ર એક લાખની આસપાસ હોય તો આ ગાડી તમને મળી જશે. શું કિંમત છે, કયું મોડેલ છે, ક્યાં જોવા મળશે, ટોટલ ડિટેલ આપી દઈશ. તો કાર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક કારના ઓનરનો કોન્ટેક કરો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે મારુતિ સુઝુકી કાર જોઈ રહ્યા છો, આ કાર વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર આઠના મોડેલની છે અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સાથે સેન્ટ્રલ લોક પણ છે અને પાવર વિન્ડોવાળી કાર, એન્જિન પાવરફુલ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર વીમો પણ ચાલુ, પીયુસી પણ ચાલુ, પાર્સિંગ બે હજાર અઠ્યાવીસ સુધી ચાલુ જોવા મળશે. એસી પાવરફુલ, ચિલ્ડ એસી. તમે વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળે. વધારે માહિતી માટે કારના ઓનરનો પણ તમે કોન્ટેક કરી શકો છો. નોર્મલ સ્ક્રેચ જોવા મળશે. કિંમતની વાત કરું તો બે હજાર આઠના મોડલની કારની કિંમત એક લાખ અગિયાર હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને અમરેલી જિલ્લો, અમરેલી અને ચલાલા ગામે જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કારના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો ઓગણએંસી નવસો આઠવાળા નંબર પર કોલ કરીને.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.